બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલી નિર્મમ હત્યાઓના વિરોધમાં કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર કાર્યક્રમ આંતરરાષ્ટ્રીય હિંદુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગ વડોદરા મહાનગર દ્વારા આજે કલેકટર કચેરી ખાતે બાંગ્લાદેશમાં હિંદુ સમાજ પર થઈ રહેલી નિર્મમ હત્યાઓના વિરોધમાં આવેદનપત્ર કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમ દરમિયાન કાર્યકર્તાઓએ શાંતિપૂર્ણ રીતે વિરોધ પ્રદર્શન કરી ભારત સરકાર પાસે બાંગ્લાદેશ સરકાર સામે કડક પગલા લેવાની તેમજ ત્યાં રહેતા હિન્દુઓને સુરક્ષા આપવામાં આવે તેવી માંગ ઉઠાવી હતી આવેદનપત્ર દ્વારા હિન્દુ સમાજ પર થતા અત્યાચાર તાત્કાલિક બંધ થાય અને આંતરરાષ્ટ્રીય સ્તરે દખલ આપવામાં આવે તેવી અપીલ કરવામાં આવી આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા રાષ્ટ્રીય ભજન વડોદરા મહાનગર તરફથી અને જિલ્લા તરફથી આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે જે પાછલા દિવસોથી જોઈ રહ્યા છે આખા દેશની અંદર હિન્દુઓમાં એક ભાવ ઉકળી ગઈ છે કે બાંગ્લાદેશની અંદર હિન્દુઓની આ રીતે નિર્મમ હત્યા એ ઘણા સમયથી ચાલી રહી છે તો પણ ભારત દેશની સરકાર ચૂપ છે સરકાર પાસે અમે કલેક્ટરશ્રીના માધ્યમથી માંગ કરવા માટે આવ્યા છે કે સરકાર તરફ ને તરફ પગલાં લે અને હિન્દુઓને સુરક્ષિત કરે અહીંયા શેખ હસીનાને સુરક્ષિત રાખવાનો કોઈ મતલબ નથી જ્યારે કે ત્યાં હિન્દુઓ સુરક્ષિત હોય અમે એના માટે સરકાર પાસે માંગ કરવા માટે આવ્યા છે કે હિન્દુઓને સુરક્ષિત કરે સુના ઉમેશ જોશી મંત્રી રાષ્ટ્રીય બજરંગલ દક્ષિણ ગુજરાત પ્રાંત આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બદરંગલ વડોદરા જિલ્લા વતી કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અમારો વિષય છે બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુઓ પર નિર્મ હિન્દુઓની નિર્મ હત્યા તેમજ હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારો જે જ્યાંના દીપુદાસને જીવતા સળગાવી દેવામાં આવ્યો છે ત્યાંની કેટલીક દીકરોની ઇજ્જત તૂટી છે અને કેટલાક બીજા કોઈ હિન્દુઓને ત્યાં નરસહર કર્યો છે એના વિરુદ્ધમાં અમે કલેક્ટરમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને સાથે સાથે ભારત સરકારને પણ કહીએ છીએ કે એની સામે બાંગ્લાદેશ સામે કડક પગલાં લે અને જો કડક પગલાં નહીં લે તો ડૉક્ટર પ્રવિણભાઈ તોકડિયાના નેતૃત્વ હેઠળ જો હર હર મહાદેવ કહીને જો અમે હિન્દુઓ ઉઠી પડ્યા ને તો એમને અહીંયાથી રહેવા રહેવાનો પણ મોકો મળે એમને ત્યાંથી ભાગવું પડશે અને સાથે સાથે ભારતમાં જે રીતે રોહિંગ્યા અહીંયા છુપાયેલા છે એ રોહિંગ્યાને ત્યાં મોકલો અને ત્યાંના શરણાર્થી જે હિન્દુઓ છે એને આપણા ભારતમાં લાવો અને આપણે ભારતીય બનાવો અમારી આ જ માંગ છે અને સાથે સાથે